જોઈ શકો છો, આજે અમે આવી ગયા છીએ દાંતીવાડા ડેમ ઉપર. તો તમે જોઈ શકો છો, તો આ ડેમની પાછળની બાજુ છીએ. તો આ કેનાલની અંદર પાણી જાય છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર છે. હાય, તમે જોઈ શકો છો કેટલું બધું ખાસું બધું પાણી જાય છે અને તમે જોઈ શકો છો. કેમ છો? હું અજમેર ખોખરિયા અને આજે અમે આવી ગયા છીએ દાંતીવાડા ડેમ ઉપર. તો તમે જોઈ શકો છો કેટલા સુંદર દાંતીવાડા ડેમ છે. તો એમની પાછળ આ બાજુ આવેલે છે. તો આ કેનાલની અંદર પાણી જાય છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર છે.
હાય ગાઈસ, મને બતા કે
તો હાય, તો પાછળ એક જાતનો કે હેલો મિત્ર, હું તમારો અજમેર ખોખરિયા અને આજે હું આવી ગયો છું દાંતીવાડા ડેમ ઉપર. તો તમે જોઈ શકો છો અને દાંતીવાડા ડેમની અંદર કેટલું પાણી છે તમે જોઈ શકો છો. જુઓ, તો આ પાછળની બાજુ છે, અહીંયાથી જવાય છે ઉપર જોવા માટે. જોઈ શકો છો તમે કેટલું સુંદર છે. અને અહીંયા ક્યાંક ફરવા આવો તો આવજો તમે, મજા આવે છે ફરવાની. તમે જોઈ શકો છો. અને આવા આવા નવા નવા વીડિયો જોવા હોય તો મારી આઈડીને ફોલો કરતા રહેજો. જય જોહાર, જય આદિવાસી. અને તમે જોઈ શકો છો કેટલું સુંદર છે અને આ બાજુ કેટલું ઊંડું છે, જોઈ શકો છો. એમ પકડી યાર. હેલો મિત્ર, આજે હું આવી ગયો છું દાંતીવાડા ડેમ ઉપર. તો તમારે જોવો હોય તો આ બાજુ જોઈ શકો છો કેટલો સુંદર છે દાંતીવાડા ડેમ. તો તમે જોવો હોય તો મારી આઈડીને તમે ફોલો કરતા રહેજો. જય જોહાર, જય આદિવાસી. અજમેર ખોખરિયા અને આજે હું દાંતીવાડા ડેમ ઉપર આવી ગયો છું. તમે જોઈ શકો છો. ઓફિસ ગયો. તમારો અજમેર ખોખરિયા અને આજે હું આવી ગયો છું દાંતીવાડા ડેમ ઉપર. તો તમે જોઈ શકો છો
રેડી રેડી.
પાછળનો ભાગ પણ સુંદર છે.